દમદાર ખબરમાં બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે માં આદ્યશક્તિ અંબેના નવદુર્ગાના પાવન અવસરે નવરાત્રિમાં મા અંબેની શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમમાં ભક્તિમય બન્યા છે લોકો. ભક્તિમય વાતાવરણમાં મન મૂકીને તરબોળ થઈ ઝૂમી ઉઠવાનું પર્વ એટલે કે નવરાત્રિ. આ નવ દિવસમાં ગુજરાતમાં અને ભારતભરમાં શેરી ગરબા તેમજ પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબા પર ઝૂમી ઉઠે છે. ત્યારે ડીસામાં પણ અલગ અલગ વિસ્તારોમાં શેરી ગરબા તેમજ પાર્ટી પ્લોટમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાંય ખાસ કરીને ડીસામાં આવેલા રાણપુર રોડ આવેલ ગઢવી પાર્ટી પ્લોટમાં સુરક્ષા સમન્વય અને સાંસ્કૃતિક રીતે ગરબાની ઉજવણી કરવામાં આવી રહી છે. ગરબા આયોજકો તરફથી ગઢવી પાર્ટી પ્લોટમાં આવતા ખેલૈયાઓને સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી, મન મૂકીને કોઈ પણ જાતની ચિંતા વગર રમવા, કોઈ પણ જાતની અડચણ વગર રમી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ગઢવી પાર્ટી પ્લોટના આયોજકો તરફથી એન્ટ્રીથી લઈ અને પાર્ટી પ્લોટમાં સુરક્ષા વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને રમી રહ્યા છે. ત્યારે આરાસુરી આયોજકો તરફથી રિધમના તાલે અને પ્રખ્યાત પાર્ટી સંગીતના તાલે લોકોના મન મોહી રહી છે અને આયોજકો તરફથી પણ દરરોજ નિત નવા ઇનામો આપીને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આયોજકમાં રાજુભાઈ મહેશ્વરી, શેરુભાઈ, દીપકભાઈ ઠક્કર આ બંને તરફથી સતત નિગરાની કરી કોઈ તકલીફ ના પડે એવું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રેમ દીવાની એક તરસ દીવાની, એક પ્રેમ દીવાની, એક તરસ દીવાની, એક મુરલી એક પાયલ अंदर क्या दोनों की चाह में बोलो, अंदर क्या दोनों की प्रीत में बोलो।
માડી રાસ રમે છે, હર ભૂમડી ભરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં સુન લગે.
રૂપાવતી નગરી, આઈ રૂપાવતી નગરી, સોળ સહસ ત્યાં કોઈ બોલો.